હું નહીં વાટતો, મારે તો આવું પતંગ ચકાવવા. વાઢું છું, વાઢું છું.
વાઢો વાઢો સોના મને વાઢો. હે લે,
બોલો ને.
આ લગ્નના લાડુઓ ખાધા પછી કેમ પસ્તાય?
આજુબાજુમાં જે રસગુલ્લા હોય ને એના કારણે.
હું રાતે તમારથી ઝઘડો કરવા માગું છું, તમે ઝઘડો કેમ નથી કરતા? હે?
શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે રાતની ડાયણની શક્તિ બે ગણી વધી જાય છે, એના કારણે હું નહીં બોલતો. એક વાત હું તને કહું, સાચું સાચું કહેજે,
હમ.
તારો પહેલો પ્રેમ કયો
મમ્મી પપ્પા,
અને બીજો?
મારા છોકરા.
તો હું કોણ છું?
તમે તો નાના મોટી વસમાં ઘટના આવ્યો છો અમારે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
કઈ ને કન્યા લાવવાની ઉંમરે કિનાર બાંધી રહ્યો.
સારી ફિરકી લઈ આલીશ, સારી પતંગો લઈ આલીશ, તો હવે શું છે તમારે?
હવે હારી ફિરકી પકડવા વાળાની જરૂર છે.
એ જ્યારે હું મારા પિયર જવાનું કહું તો તમે કેમ મારા હારે નથી આવતા મારા પિયરમાં? એનું કારણ શું છે? હે?
મારો એક જ નિયમ છે કે જ્યાં હું એકવાર છેતરાવું ને અહીંયા બીજી વાર જાતો નથી.
એટલે સાંભળો ને, આજ છે ને શાક થોડું ખરાબ થઈ ગયું છે, એટલે કઈ કહેશું નહીં.
હા હા, એવું.
હમ.
લગ્ન પછી મારી આખી જિંદગી ખરાબ થઈ ગઈ છે, મેં તને કંઈ કીધું નથી અને શાકમાં તને કહેવાનો હતો.
એટલે તમે શું જોઈને મારામાં લગ્ન કર્યા?
હમ કાંઈ નહીં, નાનપણથી શોખ જ હતો રિક્ષ લેવાનો.
એટલે
હમ
આ મોદી રહ્યા, હે, એ ગમે અહીંયા જવું હોય તો જતા રે, ગમે કરવું હોય કરી શકે, હે, જે મન ફાવે તે કરે છે.
હા હા હમ હમ
કેમ એવું?
કરી કે ને મોદીજીને બૈરા નથી અને અમારે બૈરા છે એટલે બીજું કોઈ નહીં.
કેમ?
કઈ વાતનું ખોટું લાગ્યું છે ગાંધી બાપુને કે મારા ખિસ્સામાં ટકતા જ નહીં. હું ધારું ને તો સોડીએની લાઈન લગાડી દઉં,
लेकिन एक सेकंड।
પણ ઘરના ના પાડે કે આપણે પાણીપુરીનો ધંધો નથી કરવો.
બે હજાર પચીસ પૂરું થયું છે ને બે હજાર છવ્વીસ બેઠું છે. વિચાર કરું છું કે હું હવે બે હજાર છવ્વીસમાં કંઈક બદલી નાખું.
એ મને ખબર પડી ગઈ. તમે એ વાત કરો ને મને બધી ખબર પડી ગઈ. શું બદલવાનું કહો છો તમે?
શું બદલવાનું કહું?
મારું તમે કહો છો બદલવાનું,
તારું નથી કેતો ને હું બાઇકની વાત કરું છું.
એ મારું કહો છો, મને ખબર છે, ખબર છે.
તારું નથી કેતો, બાઇકનું કહું છું. દુનિયામાં સૌથી મોટો દગો તો લગ્નનો થતો હોય. ગાય જેવી કઈ અને સિંહણ જેવી ભટકાઈ દે.
હેલ
હમ
ખૂબ દુઃખ થાય છે. હે, જતું રહેવાનું છે એટલે શું થાય?
હા, શું જતું રહેવાનું? હમ.
બે હજાર પચીસ.